સત્ય સનાતન સતી ધર્મની. હે અમને અડશો માય અભડાશો, અમને અડશો માય અભડાશો, એ પછી ક્યાં નાવાને જાશો, અમને અડશો માય અભડાશો. નાત જાતના બંધન છૂટા, છૂટી જૂઠી લાજ, એ ભાઈ, છૂટી જૂઠી લાજ. ગુરુ પ્રતાપે અમને મળ્યો, ગુરુ પ્રતાપે અમને મળ્યો પ્રેમ નગરનું રાજ, અમને અડશો માય અભડાશો, એજી પછી ક્યાં નાવાને જાશો, અમને અડશો માય અભડાશો. અભડાવાની બીક નો હોય તો આવો મારી પાસે ભાઈ, આવો મારી પ્યાસે. નાતીલાસ નિંદા કરે તો, નાતીલાસ નિંદા કરે તો પાપ બધા ધોવાશે, અમને અડશો માય અભડાશો, હેજી પછી ક્યાં નાવાને જાશો, અમને અડશો માય અભડાશો. નાત જાતના જૂઠા બંધન એમાં કદી ન બંધાવું ભાઈ, એમાં કદી ન બંધાવું. સર્વાંગી બની સર્વે સ્થળે, સર્વાંગી બની સર્વે સ્થળે અમે પ્રેમી થઈને જાશું, અમને અડશો માય ભળાશો, અમને અડશો માય ભળાશો. હેજી પછી ક્યાં નાવાને જાશો, અમને અડશો માય ભળાશો. પ્રેમ પંથના અમે પ્રવાસી, પ્રેમી નામય મારું ભાઈ, પ્રેમી નામય મારું. વેમની વાટે કોઈ જાય ત્યાં નહીં, વેમની વાટે કોઈ જાય ત્યાં નહીં, જણાય મારું ને તારું, અમને અડશો માય ભળાશો. હેજી પછી ક્યાં નાવાને જાશો, અમને અડશો માય ભળાશો. ઊંચ નીચના ભેદ ભૂલીને સંપીલા થઈ ફરશું ભાઈ, સંપીલા થઈ ફરશું. સત સેવા સત કર્મ કરીને, સત સેવા સત કર્મ કરીને અમર વરને વરશું, અમને અડશો માય ભળાશો. હેજી પછી ક્યાં નાવાને જાશો, અમને અડશો માય ભળાશો. ઊંચ નીચના ભેદ ભૂલે તો સાચા સુખને માણે ભાઈ, સાચા સુખને માણે. દાસ સતાર કહે સમજાવી, દાસ સતાર કહે સમજાવી, અભિમાની શું જાણે, અમને અડશો માય ભળાશો, અમને અડશો માય અભડાશો, હેજી પછી ક્યાં નાવાને જાશો, અમને અડશો માય અભડાશો. જેની હારે 80-80 વર્ષ જિંદગી કાઢી હોય, એના હાથના રોટલા ખાધા હોય, બધાય કાર્યમાં સાથ દેતા હોય, શરીર છૂટી જાય તરત કે અડતા નહીં, અભડાઈ જતો. પણ સત્તાર બાપુએ કીધું, આવું અભડાય એનું અહીંયા કામ નથી. આ વસ્તુ ભડ જેવી છે, આ ભડ છે, આ વસ્તુ ભડ જેવી છે ને, આનાથી બધા શેટા ભાગે. પણ અભડાવાની બીક ન હોય ને ઈ પાસે આવે, અને જે નજીક આવે ને પાસે આવે ને એનું કામ છે. પણ સંતો ભાળીને શેટા ભાગે ને રોજ પાખંડીને પગે લાગે, ધન દોલતને દીકરા માગે. આમાં ગુરુનું જ્ઞાન છે નહીં. આવું સમજાય તો આનંદની લીલા લહેર છે, બાકી બધોય ફેર છે. વારે વારે આવવું, વારે વારે જાવું, આ સકડી છે જ બધાને. સદગુરુ મહારાજ.